માનનીય કલેક્ટરશ્રી કચ્છનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ મદદનીશ નિયામકશ્રી, ફ્લાઇંગ સ્ક્વોડ, ભુજ તથા ભૂસ્તરશાસ્ત્રીશ્રી, કચ્છ પશ્ચિમ નાઓની સંયુક્ત તપાસ ટીમ દ્વારા તારીખ 21/1/2025ની મધ્યરાત્રિના ખાનગી વાહનોમાં અબડાસા તાલુકાના ખીરસરા ગામ ખાતે આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવેલ. તપાસ દરમિયાન બેન્ટોનાઇટ ખનીજનું ગેરકાયદેસર ખનન કરતા બે એક્સકેવેટર મશીન તથા ગેરકાયદે રીતે બેન્ટનાઇટ ખનીજ વહન કરવાના ઇરાદે આવેલ ચાર ટ્રક અટક કરવામાં આવેલ, જે પૈકી એક ટ્રકમાં આશરે 25 ટન બેન્ટનાઇટ ખનીજ ગેરકાયદેસર ભરેલ જણાયેલ. સંયુક્ત તપાસ ટીમ દ્વારા તમામ વાહનો સીઝ કરી કોઠારા પોલીસ સ્ટેશન ખાતે કસ્ટડીમાં રાખવામાં આવેલ તથા સવાળવાલા વિસ્તાર ખાતે થયેલ બેન્ટનાઇટ ખનીજના ગેરકાયદે ખનનથી થયેલ ખાડાની માપણી હાથ ધરવામાં આવેલ. સદર બાબતે નિયમોનુસારની કાર્યવાહી હવે પછી હાથ ધરવામાં આવશે. આજ રોજ વેલસ્પન કંપની ખાતે બસના ડ્રાઈવર્સને તથા સ્ટાફ માટે માર્ગ સલામતી વિશે સેમિનારનું આયોજન કરવામાં આવેલ, જેમાં હાજર રહેલ કર્મીઓને માર્ગ પર વાહન ચલાવતી, પાર્કિંગ, સ્પીડ લિમિટ વગેરે ધ્યાનમાં રાખવાની બાબતે વિશેષ સમજણ આપવામાં આવી. આ ઉપરાંત ગુડ સમરિટન સ્કીમ વિશે અને હિટ એન્ડ રન વિશે માહિતગાર કરવામાં આવ્યા. આ સેમિનારમાં અંદાજે 140 લોકો રહેલ. સાંજે 4થી રાત્રિના 10 વાગ્યા સુધી ચાલતા LLDC winter festival 2025માં દરરોજ અલગ અલગ જ કલાકારો એટલી જોશભરી અને ઉર્જાવાન કૃતિઓ રજૂ કરે છે કે દર્શકો પોતાની જગ્યા છોડીને સ્ટેજ પાસે આવીને નૃત્ય કરવા કે ગરબા લેવા જાણે કે મજબૂર બની જાય છે.
આ વિન્ટર ફેસ્ટિવલના ચોથા દિવસે સાંજે 5 વાગ્યે રેયાણમાં નવોદિત ગાયક કલાકાર સિદ્ધિ ગોસ્વામીએ ગુજરાતી સુગમ સંગીત પીરસ્યું હતું. સાગર ગોસ્વામીએ કાવ્યકૃતિઓથી શ્રોતાઓને ભાવવિભોર કરી દીધા હતા. ધ્યાની ગોસ્વામીએ ઢોલ, વત્સલ સોનીએ કીબોર્ડ અને શ્યામ પરમારે ઢોલ ઉપર સંગત આપી રંગત જમાવી હતી. બાળ કલાકાર જાનકી પંડ્યાએ પોતાના મધુર કંઠે ગુજરાતી લોકગીતો ગાઈને લોકોને રસતરબોળ કરી દીધા હતા. મુખ્ય મંચ ઉપર સારંગ અધિકારીએ વાંસળીવાદન અને અર્પિત માંડવિયાએ સારંગીવાદન રજૂ કરી સંગીતના સુરોની આરાધના દ્વારા લોકોને લીન કરી દીધા હતા. તેમની સાથે દેવ ભટ્ટે ઢોલ અને વિપુલ મહેતાએ તબલા અને કી બોર્ડ ઉપર સંગત આપી હતી. વાંસળી અને સારંગીની જુગલબંધીએ શ્રોતાઓને ડોલાવી દીધા હતા. ત્યારબાદ ઓડિશાના નૃત્ય મલ્હાર ગ્રુપના કલાકારોએ શિવ તાંડવ પ્રસ્તુત કરીને દર્શકોને અભિભૂત કરી દીધા હતા. અમદાવાદના નિયતિ સાંસ્કૃતિક પરિવારના કલાકારોએ ગુજરાતી ફ્યુઝન લોકનૃત્ય, હોળી રાસ અને રબારી લોકગરબો પ્રસ્તુત કર્યા હતા. ગોટીપુઆ ગ્રુપના કલાકારોએ જગન્નાથ બંદના, Pratima folk and tribal dance group દ્વારા દાલખાઈ સંબલપુરી ડાન્સ રજૂ કર્યો હતો. તમામ પ્રસ્તુતિઓને દર્શકોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધી હતી.
22 જાન્યુઆરી 2025ના રોજ મંજલ ભારતીય સેનાના બાલ્ડ ઈગલ બ્રિગેડ દ્વારા 22 જાન્યુઆરીના રોજ મંજલ ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક વ્યાપક આરોગ્ય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રિગેડ કમાન્ડરના સક્ષમ આશ્રય હેઠળ કેમ્પની કલ્પના કરવામાં આવી હતી અને તેને ફળીભૂત કરવામાં આવી હતી. બ્રિગેડિયર સોનેન્દર સિંહ, સેના મેડલ.
આ પહેલ તબીબી નિષ્ણાતોની એક ટીમને એકસાથે લાવી હતી, જેમાં સામાન્ય ચિકિત્સક, એક સ્ત્રીરોગ વિજ્ઞાની, એક દાંતના ડોક્ટર અને ફિઝિયોથેરાપિસ્ટનો સમાવેશ થાય છે, જેમણે આરોગ્યની વિવિધ ચિંતાઓને સંબોધી હતી અને મૂળભૂત પ્રયોગશાળા પરીક્ષણો જેવી અદ્યતન સુવિધાઓ પણ ઉપલબ્ધ હતી, જે ચોક્કસ નિદાનની ખાતરી કરે છે. ગ્રામજનોએ સુલભ આરોગ્ય સંભાળ સેવાઓ માટે કૃતજ્ઞતા વ્યક્ત કરી, જેમાં હાઇપરટેન્શન અને ડાયાબિટીસ, મહિલા આરોગ્ય તપાસ, દાંતની સારવાર અને ફિઝિયોથેરાપી સત્રો જેવી બીમારીઓ માટે સામાન્ય પરામર્શનો સમાવેશ થાય છે. ઇવેન્ટમાં બેઝિક લાઇફ સપોર્ટ અને કોમ્પ્રેશન ઓનલી લાઇફ સપોર્ટ, પોષણ, સ્વચ્છતા અને રોગ નિવારણ પર સ્વાસ્થ્ય શિક્ષણ સત્રો પણ દર્શાવવામાં આવ્યા હતા. કેમ્પની સફળતા મંજલ ગામના સરપંચ શ્રીમતી લક્ષ્મીબેન જોશી, જિલ્લા તબીબી અધિકારીઓ, પીએચસી સ્ટાફ અને સ્થાનિક અધિકારીઓના સહકારનું પરિણામ હતું. તેણે ગ્રામીણ વિસ્તારોમાં નિયમિત મેડિકલ કેમ્પ અને ઉન્નત આરોગ્ય સંભાળ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની આવશ્યક જરૂરિયાતને પ્રકાશિત કરી. ખાતે આરોગ્ય શિબિર એ સ્વસ્થ અને વધુ ન્યાયી સમાજના નિર્માણમાં ભારતીય સેનાની પરિવર્તનશીલ શક્તિ અને પ્રતિબદ્ધતાનું ઉદાહરણ આપે છે.
આરટીઓ ભુજમાં રોડ સેફ્ટી વીક ઉજવાયો. શ્રી સહજાનંદ ગર્લ્સ ઇન્સ્ટિટ્યૂટમાં આરટીઓ અને પોલીસ તરફથી સેમિનાર. 2025ના રોડ સેફ્ટી વીકના પ્રસંગે આજ રોજ શ્રી સહજાનંદ ગર્લ્સ ઇન્સ્ટિટ્યૂટમાં આરટીઓ અને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા એક વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારનો મુખ્ય હેતુ માર્ગ સલામતી અંગે જાગૃતિ ફેલાવવાનો અને યુવાઓને સલામત ટ્રાફિકની જરૂરિયાત અંગે સમજાવવાનો હતો. આ કાર્યક્રમ આરટીઓ ઇન્સ્પેક્ટર શ્રી અંકિત આર. પટેલના માર્ગદર્શન હેઠળ યોજાયો. સેમિનારમાં સંસ્થાના 200 કરતા વધુ વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો અને માર્ગ સલામતી સંબંધિત તમામ મહત્વપૂર્ણ માહિતી મેળવી. શ્રી અંકિત પટેલે ટ્રાફિકના મહત્વ, હેલ્મેટ પહેરવાની જરૂરિયાત, સીટ બેલ્ટના ઉપયોગના ફાયદા અને રશ ડ્રાઇવિંગના જોખમ અંગે વિસ્તૃત માહિતી આપી. સાથે જ ભુજ પોલીસ તરફથી પણ માર્ગ સલામતીના પ્રોત્સાહન માટે કયા ઉપાય અપનાવવામાં આવ્યા છે તે અંગે માહિતી આપવામાં આવી. સેમિનારના અંતે વિદ્યાર્થીનીઓએ આરટીઓ અને પોલીસ અધિકારીઓ સાથે સવાલ જવાબ કરીને માર્ગ સલામતી અંગે વધુ જાણવા પ્રયત્ન કર્યો. આ પ્રકારના કાર્યક્રમોથી માર્ગ સલામતી અંગે જાગૃતિ ફેલાય છે અને યુવાઓને જવાબદાર ડ્રાઈવર બનવા માટે પ્રેરણા મળે છે. સેમિનારની અંતિમ ક્ષણે તમામે એક પ્રતિજ્ઞા લીધી કે તેઓ માર્ગ સલામતીનું ધ્યાન રાખશે અને ટ્રાફિક નિયમોનું પાલન કરશે. આ આયોજનના માધ્યમથી આરટીઓ ભુજ અને શ્રી સહજાનંદ ગર્લ્સ ઇન્સ્ટિટ્યૂટે માર્ગ સલામતીમાં એક નવું પગલું ભર્યું છે.